આજે આપણે કાઠિયાવાડી મેથીનું શાક બનાવવાના છીએ અને એ પણ અલગ રીતે. તો ચોમાસાની સિઝનમાં જો તમે લીલોતરી શાક ના ખાતા આવી રીતે કઠોળ ખાશો તો તમે ક્યારેય પણ બીમાર નહીં પડો, કેમ કે ચોમાસાની ઋતુમાં ખૂબ જ એવા પ્રમાણમાં શાકભાજીમાં પાણી ચડી ગયેલું હોય છે, પિત્તનો ભાગ હોય છે, તો જે લીલોતરી શાક છે એ ખાવાનું આપણે ટાળવું જોઈએ અને આ રીતે આપણે અલગ અલગ કઠોળના શાક ખાવા જોઈએ. તો અહીંયા આપણે મેથીનું શાક બનાવવાના છીએ એ પણ કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો આપણે મેથીને આ રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાની છે અને અહીંયા મેં એક વાટકી જેવી મેથી લીધી છે. તો આ રીતે સરસ ધોયા બાદ એને હવે આપણે બાફવા મૂકવાની છે અને બાફીએ ત્યારે એમાં આપણે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું છે, ત્યારબાદ મીઠું અને હળદર, અને જે રીતે તમારા ઘરમાં મેથી બાફવામાં સીટી લગાવતા હોય એ રીતે કરવાની છે. તો અહીંયા હું ત્રણથી ચાર સીટી કરું છું. તમારા ઘરમાં જે રીતે મેથી તમે શાક બનાવો છો અને સીટી કરો છો એ રીતે કરી લેવાની છે, કેમ કે બધાની અલગ અલગ મેથી હોય છે અને બધાના ઘરે અલગ અલગ પાણી હોય છે. એટલે જે ગામનું જેવું પાણી, અમુક ગામમાં ફટાફટ કઠોળ પલળી જતા હોય છે અને અમુક ગામમાં કઠોળ પલળતા વાર લાગે છે. તો પાણી કેટલું મીઠું છે એના ઉપર પણ મેથી બફાતી હોય છે. હવે મેથી બફાઈ અને રેડી છે અને ત્રણથી ચાર પાણીથી એને ધોઈ લેવાની છે. ત્યારબાદ અહીંયા ગોળ લીધો છે, ચણાનો લોટ, જેટલો ચણાનો લોટ હોય એટલો જ સામે ઘઉંનો રોટલીનો લોટ લેવાનો છે. ત્યારબાદ લસણ, લીંબુ, એક તીખું મરચું અને એક મોળું મરચું, ત્યારબાદ બેઝિક મસાલા, મીઠું અને આ રીતે આપણે બાફી અને રેડી કરેલી મેથી છે અને એને ત્રણથી ચાર પાણીથી મેં ધોઈ લીધી છે. ત્યારબાદ અહીંયા આપણે રોટલીનો લોટ લેશું અને સામે જ એટલો અહીંયા આપણે ચણાનો લોટ લેશું, એટલે ઘઉંનો અને ચણાનો લોટ બંને આ રીતે મિક્સ કરી અને લેવાનો છે. ત્યારબાદ એમાં હવે આપણે તેલ એડ કરશું અને બાકી બેઝિક મસાલા એડ કરશું. અને આ શાક ચોક્કસથી તમે એકવાર બનાવજો. જે લોકોને મેથીના શાક નથી ભાવતું એ લોકો પણ ડિમાન્ડ કરશે કે હવે અઠવાડિયામાં એકવાર મેથીનું શાક બનાવો. તો આ રીતે હળદર નાખ્યા બાદ એમાં આપણે લાલ મરચું પાવડર, ત્યારબાદ અહીંયા હિંગ, ત્યારબાદ મીઠું, અને મીઠું તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે અહીંયા એડ કરી શકો છો. અને એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે મેથી બાફી ત્યારે પણ આપણે એમાં મીઠું નાખ્યું છે, એટલે એ રીતે અહીંયા મીઠું લેવાનું છે. ત્યારબાદ બધી વસ્તુને સારી રીતે અહીંયા મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ જાય એટલે એમાં આપણે થોડું થોડું પાણી એડ કરી અને એકદમ સરસ આવી રીતે લોટ બાંધી લેવાનો છે. ત્યારબાદ મરચાં અને લસણની આપણે અહીંયા પેસ્ટ કરી અને સાઈડમાં લઈ લેવાની છે.
અને આ લોટમાંથી આપણે આ રીતના જેવી રીતે પરોઠું વણીએ છીએ એ રીતના અહીંયા એટલી થિકનેસવાળી અહીંયા રોટલી વણી લીધી છે અને એને હવે અહીંયા આપણે કટ કરી લેશું. અહીંયા હું એને ચોરસ શેપ આપું છું. તમારે નાની મોટી જે રીતનો શેપ આપવો હોય એ રીતે તમે આપી શકો છો, પણ અહીંયા આપણે મેથી ઢોકળીનું શાક બનાવી રહ્યા છીએ એટલે આપણે એ રીતનો જેવી ઢોકળીનો શેપ હોય એ રીતનો અહીંયા આપણે શેપ એને આપવાનો છે. તો ચોક્કસથી તમારા ઘરે આ રેસીપી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી મને કોમેન્ટ કરજો કે આ રેસીપી તમને કેવી લાગી, કેમ કે અમારા ઘરમાં આ રેસીપી બધાને ખૂબ જ ભાવે છે. તો આ રીતે હવે આપણે તેલ ગરમ કર્યા પછી એમાં રાઈ અને જીરુંનો વઘાર કરી અને જે આપણે લસણ અને મરચાંની પેસ્ટ રેડી કરી હતી એ એડ કરશું. ત્યારબાદ એમાં હિંગ એડ કરશું અને ત્યારબાદ થોડું પાણી નાખી અને સારી રીતે અહીંયા એને થવા દેશું. પાણી થોડું ઉકળવા લાગે એટલે એમાં આપણે પાણીના ભાગનું મીઠું એડ કરવાનું છે, કેમ કે ઢોકળીમાં પણ મીઠું નાખ્યું છે અને મેથીમાં પણ નાખ્યું છે. તો એ રીતે અહીંયા પાણીના ભાગનું મીઠું એટલે કે જે આપણે રસો કરવાનો છે એના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ એમાં આપણે હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એ બધું નાખી અને અહીંયા સારી રીતે હવે એને ઉકળવા દેવાનું છે. અહીંયા આપણે એને વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરતું જવાનું છે. તો જેમ જેમ ઉકળશે એમ બધું તેલ પણ છૂટું પડવા લાગશે અને જે આપણે પાણી નાખ્યું છે એ હવે સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે જે ઢોકળી બનાવી અને રેડી રાખી હતી વણી અને એ ઢોકળી એડ કરી દઈએ. અને ઢોકળીની સાઇઝ છે એ અહીંયા થોડી મોટી રાખવાની છે. જો આટલી મોટી હશે ને તો એ દેખાવમાં પણ સરસ લાગશે અને ખાવામાં મેથી દાણા સાથે એ કડવી પણ નહીં લાગે. એટલે આ રીતે એકદમ મોટી મોટી અહીંયા આપણે ઢોકળી બનાવવાની છે. એટલે જ્યારે મેથી દાણા સાથે એ ઢોકળી લેશું તો એનો બંનેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણી ઢોકળી એકદમ સરસ ચડી ગઈ છે. ચડશે જેમ જેમ એટલે તમને ખબર પડી જ જશે કે ઢોકળી છે એ બધી ઉપર તરવા લાગશે. એટલે એનો મતલબ એમ કે હવે ઢોકળી સરસ ચડી ગઈ છે. જો ચડી નહીં હોય તો એ નીચે રહેશે અને જ્યારે એ સરસ રીતે ચડી જશે એટલે આ રીતે તેલમાં ઉપર તરવા લાગશે. એટલે એકદમ પરફેક્ટ રીતે આપણી ઢોકળી છે એ ચડી ગઈ છે. તો હવે હવે આપણે એમાં બાફેલી મેથી જે હતી એ એડ કરી દઈશું. તો આ રીતે આપણે હવે મેથીને બેથી ત્રણ પાણીથી ધોઈ લીધી હતી એ એડ કરી દઈએ. હવે એને સારી રીતે ઉકળવા દઈએ, જેથી કરી અને આપણે જે પણ મસાલા એડ કર્યા છે એ બધા ઢોકળી સાથે અને મેથી સાથે મિક્સ થઈ જાય. ત્યારબાદ એમાં હવે આપણે ગોળ નાખી અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે, જેથી કરીને રસો પણ ઘટ થશે અને દેખાવ પણ સરસ આવશે અને ખાવામાં પણ ટેસ્ટી થઈ જશે. ત્યારબાદ એમાં આપણે એક ચમચી જેવો ગરમ મસાલો એડ કર્યો અને ગરમ મસાલો ના એડ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ઢોકળીના શાકમાં ગરમ મસાલો હોય તો ટેસ્ટ ખૂબ સરસ આવે છે.
ત્યારબાદ હવે એમાં આપણે લીંબુનો રસ એડ કરશું, કેમ કે આમાં આપણે આગળ ગોળ નાખ્યો છે તો એને બેલેન્સ કરવા માટે અહીંયા લીંબુ એડ કર્યું છે. તો આ રીતે લીંબુનો રસ નાખ્યા પછી ખાટો, મીઠો, તીખો સરસ એવો ટેસ્ટ આવશે, એટલે એકદમ સરસ કાઠીયાવાડી શાક બની અને રેડી થશે. હવે આપણી મેથી ઢોકળીનું શાક બની અને રેડી છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એનો કલર પણ કેટલો સરસ આવ્યો છે અને ખાવામાં પણ એટલું જ સરસ છે. જો જાતે તમે એકવાર ઘરે આ રીતે ટ્રાય કરશો ને તો તમને ખ્યાલ આવશે, બિલકુલ પણ કડવું નથી થવાનું અને તમારા ઘરમાં બધાને જ પસંદ આવવાનું છે. અને ચોમાસામાં ખાસ કરીને અઠવાડિયામાં એકથી બે વાર આ રીતે કડવાણી ખાશો તો તમે બીમાર પણ નહીં પડો. તો આ રીતે આપણે આજે મેથી ઢોકળીનું શાક બનાવ્યું, એની સાથે આપણે મેથિયા મરચાં સર્વ કર્યા છે, ડુંગળી, શેકેલો પાપડ, મકાઈ, બાજરી અને જુવારનો ત્રણેય લોટનો મિક્સ રોટલો. તો આ રીતનું આજનું આપણું મેનુ હતું અને આ સબ્જી ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. મળશું વધુ વીડિયો સાથે.